કોંગ્રેસની પોલિટિકલ એફર્સ કમિટીની બેઠક પૂર્ણ થઈ ગઈ છે ત્યારે કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહેલનું નિવેદન સામે આવ્યું છે નવ સજન માટે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી છે ગુજરાતમાં બે પેટા આવી રહી છે તે અંગે ચર્ચાઓ થઈ છે ગઠબંધનનો કેટલો ધર્મ હોય છે અને આમ આદમી પાર્ટી દ્વારા ઉમેદવાર જાહેર કરાયા છે રાષ્ટ્રીય સ્તરે અમારું ગઠબંધન છે ગુજરાતમાં રાષ્ટ્રીય કક્ષાએ નિર્ણય થયો ઇન્ડિયા ગઠબંધન કરવાનું છે ભરૂચ અને ભાવનગર અમે છોડ્યું હતું ભૂતકાળના ઇતિહાસ પછી સર્વાનુમતે એક નિર્ણય લેવામાં આવ્યો ગુજરાતની જનતા ત્રીજી પાર્ટીને મત નથી આપતી ભૂતકાળમાં કોઈ પાર્ટીને વધુ મત મળ્યા નથી કોંગ્રેસ પાર્ટીને આમ આદમી પાર્ટીએ નુકસાન કર્યું પણ જનતાએ કોંગ્રેસને મત મળ્યા પેટાજીની બંને બેઠક કોંગ્રેસ એકલા હાથે લડશે એ વિસાવદર અને કડીમાં કોંગ્રેસ એકલા હાથે લડશે અમારી આજે પોલિટિકલ અફેર્સ કમિટીની મીટિંગ રાષ્ટ્રીય કક્ષાએ પ્રોજેક્ટ ગુજરાતમાં લાગુ પડે છે એના અંગેની વિસ્તૃત ચર્ચાઓ કરી છે ગુજરાતમાં પેટા ચૂંટણીઓ વિધાનસભાની આવી રહી છે ત્યારે પોલિટિકલ અફેર્સ કમિટીમાં ચર્ચાઓ થઈ આજે ગઠબંધનનો કેટલો ધર્મ હોય છે આમ આદમી પાર્ટી પોતાની રીતે પોતાનો કેન્ડિડેટ જાહેર કરી દીધો છે અગાઉ રાષ્ટ્રીય કક્ષાએ અમારું ઇન્ડિયા ગઠબંધન છે ઇન્ટેક છે અને રહેવાનું રાજ્યોની પરિસ્થિતિમાં રાજ્યો પોતાની રીતે નિર્ણય કરતા હોય છે કે હરિયાણામાં હું પ્રભારી આદમી પાર્ટીનું સંગઠન ત્યાં લગભગ ઝીરો હતું પરંતુ આમ આદમી પાર્ટી હુડાજી એ કેટલીક સીટો ઓફર કરવા છતાં એ ઠુકરાવીને આમ આદમી પાર્ટી લડી હરિયાણામાં પરિણામો ખરાબ આવ્યા રાષ્ટ્રીય કક્ષાએ નિર્ણય થયો અભરો રાષ્ટ્રીય રીતે એ જાળવવા માટે ભરૂચમાં અમારી એક ઇમોશનલ ફિલિંગ હતી બધા એમ છતાં ભરૂચ અને ભાવનગર જ એમનો આગ્રહ હતો તો છોડેલો રાજ્યની કક્ષાએ જ્યારે અમારે નિર્ણય લેવાનો છે ત્યારે આજે પોલિટિકલ અફેર્સ કમિટીમાં વિસ્તૃત ચર્ચાઓના અંતે ઉત્કાલના બધા જ ઇતિહાસો તપાસ્યા પછી એક સર્વસંમત મત ઊભો થયો હતો કે ગુજરાતના મતદાતાઓ ક્યારે ત્રીજી પાર્ટીને મત નથી આપ્યા અહીંયા ભૂતકાળમાં લેફ્ટ દ્વારા કોશિશ થઈ અહીંયા ભૂતકાળમાં સમાજવાદી પાર્ટી દ્વારા કોશિશ થઈ જેમની પોતાની સરકાર હતી શંકરસિંહજી વાઘેલાની પોતે પ્રયત્ન કર્યો પોતાની સરકાર હોવા છતા પાર્ટી પટેલ નો પાવર મારી સમજણ રાજકીય કોને બધું પરંતુ ગુજરાતી મતદાર ત્રીજી પાર્ટી આપતો નથી અને એટલે મેં નિર્ણય કર્યો કે પાછું કોંગ્રેસમાં જ વિસર્જન કરી ચાણક્ય કેવાતા પોલિટિક્સ એટલે આમ આમ આદમી પાર્ટી ને એક હવવા ઉભો કરીને 11% મતો તોડીને કોંગ્રેસ પાર્ટીને જબરજસ્ત નુકસાન કર્યું એમણે પરંતુ ગુજરાતી મતદતાએ એમ છતાં વધારે મતો તો કોંગ્રેસ ને જ આપ્યા મુખ્ય વિરોધ પક્ષ એ કોંગ્રેસ પાર્ટી જ રહી છે આ સંજોગોમાં વિસ્તૃત ચર્ચાના અંતે ગુજરાતીઓના હિતમાં કોંગ્રેસ પક્ષે નક્કી કર્યું છે કે વિશાવદાર અને આ બંને બેઠકો ગુજરાતીઓના હિત માટેની લડત છે ત્યારે એક મજબૂત વિરોધ પક્ષ અત્યારે બને એટલા માટે બંને જગ્યાએ કોંગ્રેસને મતદાતાઓ મત અને આશીર્વાદ આપે અને બે હજાર સત્યાવીસમાં સેવાની સાધના માટે આજે મજબૂત વિરોધ પક્ષ બનવા માટે આ બંને સીટ જીતાડો આવતા દિવસોમાં પૂરા આશીર્વાદ સાથે સત્તાની માત્ર લેવાની ભાવનાની સેવાની સાધના માટે કોંગ્રેસ પોઝિટિવ એજન્ડા થી આવે ત્યારે બે હજાર માં સત્તાના સૂત્રો મારા વહાલા ગુજરાતીઓના આશીર્વાદથી મળે એવી નમ્ર પ્રાર્થના